સૌ મંત્રીશ્રીઓને અભિનંદન ટીમ ગુજરાત તરીકે ગુજરાતના ગામોથી લઈને શહેરો સુધી યુવા મહિલા અને વડીલો સુધી સૌ લોકોના હિતમાં વધુમાં વધુ કામ લોક ઉપયોગી કામ સમાજ ઉપયોગી કામ કઈ રીતે નીચે સુધી લઈ જવું જોઈએ વધુમાં વધુ મદદ કરવી જોઈએ તે માટે સૌ મંત્રીઓને શુભેચ્છાઓ જોડે જોડે આ દિવાળી દરમિયાન વધુમાં વધુ ગરીબોના ઘરમાં દીપ પ્રગટાવવાનું કામ એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દિવસે ને દિવસે વધુમાં વધુ કામ કઈ રીતે થઈ શકે તે દિશામાં બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું આદરણીય મુખ્યમંત્રી શ્રીએ ગુજરાતના અમારા સૌ સાથીઓ ભાઈઓ બહેનો જે પૂર્વ મંત્રી શ્રીઓ દ્વારા જે પ્રકારે રાત દિવસ કામગીરી કરવામાં આવી હતી તે બદલ બી સૌ પૂર્વ મંત્રી શ્રીઓનો આભાર બી કેબિનેટ દરમિયાન માનવામાં આવ્યો સાથે સાથે ઓક્ટોબર સ્ટેચ્યુ ઓફ યુનિટી પર એકતા પરેડમાં આ વર્ષે એકતા પરેડ એ ઐતિહાસિક એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે અને આ એકતા પરેડમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન બી ખૂબ મોટા પાયે આવ્યું છે. એ એકતા પરેડનું રિવ્યુ બી લેવામાં આવ્યું. આદરને મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકારના રમત ગમત વિભાગને રાજ્યના સૌ નાગરિકો વતી યુવાઓ અને રમતવીરો વતી ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. કોમનવેલ્થ 2030 એ અમદાવાદમાં આયોજન કરવા માટે સંપૂર્ણ તૈયારીઓ તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છે ત્યારે કોમનવેલ્થ કમિટી દ્વારા આ 2030 અમદાવાદ કોમનવેલ્થ માટેની સંપૂર્ણ લીલી ઝંડી જે આપવામાં આવી છે તે બદલ બી એમને વિભાગનો અભિનંદન આપ્યું છે ખાસ કરીને પ્રમાણે આવનારા દિવસોમાં આ દિશામાં કામગીરી આગળ વધારવા માટે તૈયાર છે આભાર मुख्यमंत्री कार्यालय द्वारा ये सभी अधिकृत माहिती वो मीडिया को कुछ ही देर में दी जाए सभी मंत्री कल से चार्ज लेना चालू करेंगे